એક જગ્યાએ આવું મેં લાટ ઘડી હકાર્યું, જગદંબા મહાન, જગદંબા મહાન. એક જણો ઓડિયન્સમાંથી ઊભો છે, મને કે ભાઈ હજ થાય, પૂરું કરો, પૂરું કરો ભાઈ. અને મેં કીધું શું થયું? મને કે ભાઈ હવે તમારા પ્રોગ્રામમાં આનંદ કરવા આવીએ, બાર આવો ઘડીક, હાલો માંડીને વાત કરું, નકર મારું મને આખો ભરાઈ ગયો. હા, અરે મેં કીધું પ્રોગ્રામ ચાલુ. મને કે પગે લાગો ઘડીક, બહાર આવો. તમે આવડે કીધું ઘડીક તમે વગાડો તો હું પાછળ જાતો હું, નહીતર આવડો ઓલવાઈ જાય. હું ગયો પાછળ, હું ઝટકે હું છે? ભલે કે આવું ન કરાય ભાઈ, ભાઈ માઇન્ડ ભૂલ્યા હોય તો અહીંયા ચડાવો તમે. એટલે મને શું થયું કે આ બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. અને મેં કીધું કેમ લગ્ન બાકી છે, કેટલા વર્ષ થયા? મને કે 45, 46માં હાલે, રનિંગ 46. મેં કીધું તો પછી શું છે, હજી કઈ નાની જ ઉંમર કહેવાય, હજી થઈ જાય સંબંધ. અરે તું સંબંધ થઈ જાય, 20 વર્ષ થઈ ગયા લગ્ન છે. તો પછી આમ લહેર કરે? મને કે હું લહેર કરે? માયાભાઈ કહેવાય, બાકી કોઈ કહેતા નથી, હું તમને કહી દઉં છું, બધાનું આમ જ હાલે છે. આવ. અરે મેં કીધું હોય જગત ટેસડા કરે. મને કે હું ટેસડા કરે, મરી ગયો હું તો વળ ખાઈ ગયો. ભાઈ ભાઈ કોને ખબર ક્યાં સોગડિયામાં ગોરદાદાએ ફેરા ફેરવ્યા, જામ્યું નહીં તો જામ્યું જ નહીં માયાભાઈ. અને તેથી રાતના લગ્ન બાપુ, રાતના લગ્ન, પેલો ફેરો ફેરો લાઈટ ગઈ. હું ત્રણ ફેરા તો ગોરદાદા હારે ફરી ગયો માયાભાઈ. હજી કારક કારક ગોરદાદાના ફોન આવે, ફિલ્મ જોવા કેદી જાવું એમ. ગોર ભેગું જામ્યું પણ ઘરવાળી હારે ન જામ્યું માયાભાઈ. કોઈ દી હસી દાંત નથી કાઢ્યા માયાભાઈ. જયારે જાય ત્યારે મોગો ચડાવીને જ બેઠી હોય. અને રસોઈ તો આવડતી જ નથી, ગોળ રોટલી તો કોઈ દી થઈ જ નહીં. કાયમ હાથમનો સાંધો માયાભાઈ, કાયમ હાથમ, કોઈ દી પૂનમ નો આવે માયાભાઈ. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય. અને શાક તો એવું બનાવે જાણે મીઠાના શાકમાં રીંગણા તરતા હોય. અને દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોય. હું રોવા માંડ્યો ઘરે. ભૂપત વાહે આવ્યો, મને કે તમે તો આવો. મને ઘરે મેં કીધું જોતા ભૂપત રોવા માંડ્યો, કારણ કે હવ ને એને હવ હવ ના ચિત્રો દેખાણા હો. આ માળો કેવો દુખી છો. અરે મેં કીધું ભાઈ, મને કે હું ભાઈ હું ખોટું ન બોલું માયા ભાઈ, અને ભગવાન પાસે એટલું માગજો, આ ખોડલ પાસે એટલું માગજો કે અડધો રોટલો હશે ને તો થોડો થોડો ખાઈને હુઈ જાઉં, પણ હે ભગવતી, અમને સંપત્તિ દે તો એવી દેજે કે એનાથી અમારા સમાજને લાભ થાય, અમારા પરિવારને લાભ થાય, અને હે માં, તારા કામમાં રૂપિયો વપરાય એવી સંપત્તિ તો અમને આપજે, બીજું કાંઈ અમારે જોતું નથી.
હા, દેશી થઈ ગયા. હા.
તો આ શરીર જે આપણું હાલે છે, ચાલે છે, એ શક્તિ ક્યાંથી આવે છે? શક્તિ આવે છે આમાં ફળાવાળિયું બેઠ્યું ને. બાપુ, મને શબ્દ નીકળ્યો એટલે કહું, ગિરીશ બાપા, અત્યારે જ બાપા, કે ભગવાન કૃષ્ણ એમ કે અર્જુન, ફળની આશા ન રાખ. જો બાપમાં મામા કેટલો ફરક એ કહું. બાપ એમ કે ફળની આશા ન રાખ. અને ત્રીજી વાત, આપણા જ બાપુજી જોઈએ તો આપણા બાપુજી આપણી ઉપર પ્રસન્ન ક્યારે થાય કે આપણે મોટા થઈ જાય પછી ઈ કે એમ કરીએ, ઈ કે એટલું રળીને દે, મારો દીકરો બહુ હારો. ઘણા નથી હાચે પ્લાસ્ટર હોય આપણે મળે કા હું જો આ ભગવાને કર્યું જો નહીં, એટલે ભગવાને કીધું તું છૂટા છે કોથળી ઉપી નાખજો એમ.
આવું કાંઈ બધું ભગવાનના બાયોડેટામાં ન લખ્યું હોય બધું કે ભગવાન આમ કરે છે ને ભગવાન તેમ કરે છે ને, એવું કઈ એજન્ડા હોય જ નહીં એનું. થોડુંક તો આપણે જ ધ્યાન રાખવું. કંપનીવાળા ગાડી આપે કે ડ્રાઈવર ભેગો ન આપે, એમ ભગવાને આપણને શરીર આપ્યું કે પછી હા બધું ન એ ધ્યાન રાખ. અને અમુકને તો ભગવાનને ખબર નથી અહીંયા આવડો રે હો. મારા રેશનિંગ કાર્ડમાં નામ હોય તો ઓલા ઓલા ક્યાંથી નામ હોય એમ. હા, પછી હું પૂછું અને તમે મને ઓળખાણ આપી દો, પછી જોઉં છું શેઠીઓ કેમ પૈસા દી ન જાય. ચા પાણી પીને બેઠા ને પછી ભૂરાઈ કીધું, બાપા કોણ છે મહેમાન? તક બેટા આપણે જે ગુલાબ જાંબુ ને રબડી ને જે લાવ્યા હતા ને એ શેઠ છે, એના પૈસા બાકી છે, ઉઘરાણી આવ્યા. કેટલા દેવાના છે? કે 5 દી. એટલે આ તો આજે આપણે મીઠાઈ લાવ્યા થઈ તા એ આપણે ખાધું ને આખું ઘર ને જે ઉલટી થઈ ને મહેમાનને ઉલટી થઈ ને દવાખાને દાખલ થયા ને મહેમાનનું 1.5 લાખનું બિલ ને આપણા ઘરના 70,000નું બિલ ને આ બધું ચૂક્યું ને પછી કેસ કર્યો ડોક્ટરે પોલીસને લખાવ્યું ને તમે એમ કીધું કે બધા દવાખાને લઈ ઘરે આવી આવીએ પછી તપાસ કરશું, અને એની વાતે હતા ને જે પોલીસ ગોતે છે ને જેને હાલવી દેવાના છે એ છે. આવા આવા લગ્ન જોઈ તો એમ થાય કે પાછા હજી એટલે કોકની જાનબા જાય એમ. પછી તમે આમ પછી ટૂંકું ન, તમે આમ થોડુંક લાંબુ વિચારજો પાછું.
એ બહુ જાય પાછા. જો હાલે છે.
આમ ગીત વાગે સાંભળો, કેવા વાગે, આવો આવો.
કોણ
હા, આ ગીત ખરેખર બહુ આવ્યો મારા. હમણાં તો મેં સાંભળ્યું ગીત આમ એવા લાંબા ઢાળે, અને પછી જે બેન ગીત ગાતા હોય ને એ ઊંધું ખોઈને ગાતા હોય. હું તમને શીખ દેખાડો તો જોતા જશો તમે. આમ કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં તાર કન્યા કુંવારી જ ભણતી કે ડોસ્યું ન ભણવા જાતું હોય અહીંયા. એટલે સમા સમાના ગીત, એ ગીત તમે સાંભળો તો ખબર પડી જાય જાન ક્યાંની છે, વરરાજાનું મોહાળ કોણ છે, જાનમાં કોણ કોણ છે, કઈ જગ્યાએ જાન ભણવા જાય છે. એટલે આવી રીતે જાન જાતી હતી ને બારવટી આડા પડ્યા, ડાયકોમની જાન, હા ને બંદૂક જામ કર્યું ફૂટ્યું, ભાગ ન પાવે કોઈ, ઠેરાયું. એમાં હતા બધા એ છોડ્યું ગીત બંધ નીકળી ગયો, ડોહા આવી ગયા છે, બંધ કરી ગયો. તો દીકરીઓ અહીંયા ને ગીત ન બંધ કર્યું, ગીત બદલાવી નાખ્યું. વીરની હીરે જડેલી કોથળી અસ્તરો જોલા ખાય વીરો જગે મગે. બારવટિયા કે જવા જો જવા જો, આ તો આપણા વહવાયાની જાન છે, એમ કરી નીકળી.
હિમાલયમાં તપ કરવા જાય ને ભગવાન મળી જાય, ખોટી વાત છે ભાઈ. હો હો વરસ, હજાર હજાર વર્ષ તપ કર્યા, નથી મળ્યા, લેંઘા પહેરીને પાછા વહી આવ્યા. મળી જાય તો ક્ષણવારમાં. ભક્તિને, શક્તિને, મૃત્યુને, બુદ્ધિને ઉંમર હારે કાંઈ લેના દેના નથી. મારી ભેં વહી આવવા દે ને પછી સળજે મારી હેરીએ, કોઈ દી પાર જ ન આવે આ વાતમાં. એ તો હરિયન ઘરે ન હોય, જેના ફળિયામાં કુંજર ફરે, પછી વયની વાટું ન હોય, ઓલા કેહર બચાને કાગડા. પૂછ્યું તું મને કે આ વીચીનું બસડું છે એ સેકલા જવડું હોય ને માણાને ડંખ મારે તો 3.5 મણની કાયાને પરસેવે રેબઝેબ કરી દે, આ ઝેર આવે ક્યાંથી? મેં કીધું જનેતામાંથી. તમે કોઈ દી જોયું છે? મેં કીધું એ વીચીના બચડા કેમ મોટા થાય? મને કે ના. હું કહું તો તમારે સોમાહામાં અમારી વાડીએ રહેવા વહી આવું. એક હાથી વિષણ જોવા મળે કે અસંખ્ય ઝીણા ઝીણા એના બચડા છે એ વિષણની માથે ચોટ્યા હોય અને ઈ માં એનો દેહને ખવડાવી નાને મોટા કરે. અહીંયા બચ્ચા મોટા થઈ જાય અને અહીંયા એમ કહેવાય વિષણ છે ખોખું થઈ જાય. આ દેશની જગદંબાઓ પોતે ખોખા થઈ જાય અને એના સંતાનને તમામ ખવડાવી દેતી હોય, એનો દીકરો ઝેરીલો થાય. આખી તો હેલો નાખવાનો આળસ થતી હોય. એકચ્યુઅલી મારથી નહીં રમે અને લગભગ જોઈએ તો એ ઘૂઘા તેડીને આલ્યા જતા હોય, મોઢા થઈ જાય ફૂટલા ફાનસ જેવા. જો અઠવાડિયું આપો બાપો, રામ હું ન બોલે. સાધુનું ઘર હતું બાપુ, ન્યાલી રામસાગર લઈ આવ્યો. જો જોઈ બાપા, આને શું કહેવાય? તંબુરો. મોટા ભાઈએ પરોણો લીધો કે હવે બાપ પાસે જાતા ને, નકર બાપ દીકરાના સંબંધ પૂરા થઈ જાય. જાતા ને બાપ પાસે આ રામસાગરનું નામ બદલાવ. મોટા ભાઈ પ્લીઝ મને 5 દી આપો, બોલાવી દઉં. નાને દીકરે શું કર્યું? એના જમાઈનું નામ રામ હતું, એટલે એના બનેવીનું, એટલે કીધું બનેવી સાહેબને લઈ આવી. અને હંમેશા સસરાને જમાઈ વાલો હોય અને એ અત્યારે આવે એટલે રાજી થાય અને એમ કહી દે કે મારો રામ આવ્યો, રામ આવ્યો, એટલે વાત પૂરી થઈ જાય.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.